ગૌરીબેનની જે હત્યા કરવામાં આવી, એ ક્રૂર હત્યા કરવામાં આવી હતી અને જે આરોપી છે સાગર સંઘાર, એવા જ રીતે જેને ફાંસીની સજા આપવામાં આવે. અગર ફાંસીની સજા ન આપવામાં આવશે તો બીજા સાગર સંઘાર જન્મી શકશે. તો હું કહું છું, જલ્દીમાં જલ્દી એને ફાંસીની સજા મળે એવી મારી રજૂઆત છે.
બધાને ન્યાય આપવો જ જોઈએ. ફાંસી દો એ છોકરાને. કેટલા બધા ભેગા છે, એવી રીતે મારવા ના આવે. એક જણાનો હાથ ન હોય, બધા કેટલા બધા ભેગા છે, બધાને ફાંસી લેવી જ જોઈએ.
સૌપ્રથમ તો ગૌરીબેન ગરવા મારા ફઈ હતા અને આ આવી રીતે સરકારની દીકરી, એક ભારત દેશની દીકરી આવી રીતે કોઈ સાથે કરવું ન જોઈએ. અમે એક દીકરી છીએ, અમે સ્કૂલમાં જઈએ છીએ, કાંઈ ટેન્શન તો હોય ને અમારે. અમે પોતે એક દીકરી છીએ, એટલા માટે એને ફાંસી જ લગાડવી જોઈએ. સરકાર પાસે કાંઈ ન તો અમને દો. અમે એને જેવી રીતે મારા ફઈને જાહેરમાં ચાકાથી ને તલવારથી મારી છે, અમે એને મારશું. કેમ ખબર નથી પડતી એમને? સરકાર જાગૃત થાય. અમે પણ દીકરી છીએ, એને ફાંસીની સજા મેળવવી જ જોઈએ. જો એને ફાંસીની સજા નહીં આવે તો અમે આંદોલન કરશું, અમે એને અમારા હાથથી મારશું.
જય ભીમ, જય સંવિધાન. હું હંસાબેન ચાવડા. હું એ જ કહું છું મારી સમાજની બહેનોને કે દીકરીઓ ભણવા જાય છે કે દીકરીઓ ક્યાંક જોબ કરવા જાય છે, ક્યાં પણ જાય છે, તો એક આપણે પરિવારનું ગ્રુપ બનાવીએ. દીકરી જ્યાં પણ જાય છે તો એ એનું પોતાનું એનામાં લોકેશન મૂકે કે મમ્મી પપ્પા, અમે અહીંયા જઈએ છીએ. તો આપણી ગૌરી દીકરીઓનું જે ઇસ્યુ બને છે ને, કોઈ પણ દીકરીનું આપણે ઇસ્યુ ના બને એના માટે મારી સમાજની તમામ દીકરીઓને, પેરેન્ટ્સને મારી એક જ રિક્વેસ્ટ છે કે તમે એક સમાજનું, તમારું પોતાનું પરિવારનું એક ગ્રુપ બનાવો. ગ્રુપની અંદર તમે દીકરી ક્યાંક દીકરી ભણવા જતી હોય, ક્યાં પણ જતી હોય, તો એ એને મેસેજ કરીને કહે કે પપ્પા, હું અહીંયા છું, તો એના લીધે આપણી દીકરી બીજી બચે. કેમ કે આ વસ્તુ જે બની છે, જો ન્યાય, અમે તો ન્યાય માટે જ આવ્યા છીએ કે એને ફાંસી જ થવી જોઈએ. જો આને ફાંસી થશે તો બીજી વાર આપણી બીજી ગૌરી પેદા નહીં થાય આવી રીતે પોતાનો જીવ દેવા માટે. એટલે મારું એ જ કહેવું છે સરકારને, એ દીકરીને ન્યાય મળે. એ દીકરી ખાલી ગરવા સમાજની નથી, આપણા કચ્છની છે, ગુજરાતની છે, ભારતની છે. હું બસ એ જ કહું છું કે દીકરીને ન્યાય મળે, ન્યાય ફાંસી જ, ફાંસીની સજા જ મળવી જોઈએ એ ભાઈને. જય ભીમ, જય સંવિધાન.